રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી, આપની પોતાની ચેનલ ભાઈ દર્શન યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે જાણશું બુધવાર ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે મેષ રાશિથી મીન રાશિ સુધીની તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે. તો ચાલો જાણીએ ધન, નોકરી, ધંધો, પ્રેમ, પરિવાર અને આરોગ્ય વિશે. તો ચાલો મિત્રો, સમય ન બગાડતા રાશિફળની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. આજે તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં સફળતાના યોગ બની રહ્યા છે. નોકરી કે ધંધામાં નવી યોજના બનાવશો તો તે ભવિષ્યમાં લાભ જરૂરથી અપાવશે. વાણીમાં સંયમ રાખશો તો પરિવાર અને જીવનસાથી સાથેના સંબંધોમાં મીઠાશ વધશે. નાની મુસાફરીના પણ યોગ બની રહ્યા છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે આર્થિક બાબતોમાં સાવધાની ખાસ રાખવાની જરૂર છે. અચાનક ખર્ચ થઈ શકે છે. પરિવાર તરફથી સહયોગ પ્રાપ્ત થશે, જેના કારણે મનને શાંતિ જરૂરથી મળશે. આરોગ્ય બાબતે થોડી થાક અથવા સુસ્તી અનુભવાય તો આરામ કરી લેવો ખૂબ જ જરૂરી છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. બુધ ગ્રહની કૃપાથી તમારી બુદ્ધિ અને વાણી તમને લાભ જરૂરથી અપાવશે. નોકરીમાં પ્રમોશન અથવા ધંધામાં નવા ક્લાયન્ટ મળવાની શક્યતા પણ રહેલી છે. વિદ્યાર્થીઓ માટે દિવસ ઉત્તમ રહેલો છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કર્ક રાશિના જાતકો માટે આજે માનસિક ચિંતા ઓછી થશે. ઘર પરિવારમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે. કોઈ જૂના મિત્ર કે સગાસ મળવાથી મન પ્રસન્નતામાં રહેશે. લાગણીઓમાં વહેતા થવાને બદલે સમજદારીથી નિર્ણય લેવો ખાસ જરૂરી છે. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજે નેતૃત્વ શક્તિ વધશે. કાર્યસ્થળે માન સન્માન મળી શકે છે. લોકો તમારી વાતને મહત્વ આપશે. જો કે અહંકારથી ખાસ દૂર રહેવું. પ્રેમ સંબંધોમાં સ્પષ્ટતા અને ઈમાનદારી રાખશો તો સંબંધ મજબૂત જરૂરથી બનશે. છઠ્ઠી રાશિ જોઈએ તો કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે બુધવાર ખાસ શુભ રહેલો છે. લાંબા સમયથી અટકેલા કામ આજે પૂર્ણ થવાની સંભાવના પણ રહેલી છે. શિક્ષણ, લેખન, એકાઉન્ટ, કોમ્પ્યુટર અથવા વેપાર સંબંધિત ક્ષેત્રમાં વિશેષ લાભ મળી શકે છે. આત્મવિશ્વાસ પણ વધશે. સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજે સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. ભાગીદારીના કામમાં લાભ થઈ શકે છે, પરંતુ દસ્તાવેજી અથવા કાનૂની કામમાં સાવધાની રાખવી. જીવનસાથી સાથે સંવાદ વધારશો તો સંબંધ વધુ મજબૂત બનશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવાની સલાહ આપવામાં આવે છે. કોઈ પણ નિર્ણય લેતા પહેલાં વિચાર જરૂરથી કરજો. ધૈર્ય રાખશો તો પરિસ્થિતિ તમારા પક્ષમાં આવશે. આધ્યાત્મિક વિચારોમાં વૃદ્ધિ થવાની શક્યતા રહેલી છે. નવમી રાશિ ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનુ રાશિના જાતકો માટે આજે નવું જ્ઞાન મેળવવાનો દિવસ રહેલો છે. અભ્યાસ, ટ્રેનિંગ અથવા ધાર્મિક વિષયોમાં રસ વધશે. પ્રવાસના પણ યોગ બની રહ્યા છે. નાણાકીય સ્થિતિ ધીમે ધીમે સુધરતી જણાશે. દસમી રાશિ મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકો માટે આજે કાર્યસ્થળે જવાબદારી વધી શકે છે. વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ પ્રાપ્ત થશે. મહેનતનું યોગ્ય ફળ મળશે. પરિવાર માટે સમય કાઢશો તો ઘરેલું સુખમાં ખાસ વધારો થઈ શકે છે. અગિયારમી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજે સર્જનાત્મક વિચારો લાભ અપાવી શકે છે. મિત્રો સાથેની ચર્ચા ભવિષ્યમાં કામ લાગશે. નવા પ્રોજેક્ટની શરૂઆત કરી શકો છો. આરોગ્ય સામાન્ય રહેશે. બારમી રાશિ તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજે ભાવનાત્મક નિર્ણય ટાળવા યોગ્ય રહેલા છે. ખર્ચ પર નિયંત્રણ રાખો. ધ્યાન, પ્રાર્થના, ઈશ્વર સ્મરણથી મનને શાંતિ મળશે. આધ્યાત્મિક પ્રગતિ થશે. પ્રિય દર્શક મિત્રો, આજનો શુભ ઉપાય જોઈએ તો મિત્રો, આજે બુધવાર હોવાથી લીલા રંગના વસ્ત્ર ધારણ કરો. ઓમ બુધાય નમઃ, ઓમ બુધાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ જરૂરથી કરો. બુદ્ધિ, વ્યવસાય અને ધનમાં લાભ મળી શકે છે. પ્રિય દર્શક મિત્રો, અંતમાં મિત્રો, જો તમને આજનું રાશિફળ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં અને શેર કરવાનું પણ ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર ફરી મળીશું નવી ભવિષ્યવાણી સાથે. ત્યાં સુધી મને રજા આપો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.